સાબરકાંઠામાં રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી. ચૂંટણી કાર્ડ સુધારા કાર્યક્રમ અંતર્ગત કર્મચારીઓને થતી હાલાકી, વોરંટ, ધરપકડના આદેશો પરત લેવા મહાસંઘે માંગ કરી છે. બીએલઓ અને સુપરવાઇઝર તરીકે કામ કરનાર કર્મીઓમાં નારાજગી જોવા મળી છે. ચૂંટણી કાર્ડ સહિતની કામગીરીમાં ન જોડાનારા કર્મીઓ સામે ઓર્ડર નીકળી રહ્યા છે. રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે હિંમતનગર, ઈડર, વડાલી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. ગણિત વિજ્ઞાનના શિક્ષકોને કામથી દૂર રાખવા માંગ કરાઈ છે.
જે કોઈ પણ તકલીફો પડી રહી છે કામગીરી કરવામાં, તેના વિશેની રજૂઆત માટે આવ્યા છે. જેમાં ખાસ કરીને માતૃશક્તિને ખૂબ જ તકલીફો વેઠવી પડી રહી છે, કારણ કે તેમના માથે પરિવારની પણ જવાબદારી હોય છે અને રજાઓના સમય દરમિયાન તથા શાળા સમય બાદ પણ તેમને આ કામગીરી કરવી પડે છે. તો એમનો પરિવાર પણ તકલીફમાં છે અને પોતે પણ તકલીફમાં છે. તો એમની રજૂઆત કરવા ખાસ તો આવ્યા છે કે બહેનોને આ બીએલઓની કામગીરીમાંથી ખાસ મુક્તિ આપવી અને શિક્ષકો સિવાયની અન્ય જે કોઈ પણ કેડરો છે તેમને આની અંદર રાખવા કામગીરીમાં. માત્ર શિક્ષકો જ આ કામગીરીની પાછળ દોડી રહ્યા છે અને જે કંઈ તકલીફો પડી રહી છે, તકલીફો ન પડે અને અમને કંઈક સરળતા રસ્તો મળે તે માટે અમે કલેક્ટરશ્રીને આજરોજ આવેદન આપવા માટે આવ્યા છીએ.
હાલ વર્તમાન સંજોગો જોતા બીએલઓ અને એના સુપરવાઇઝરોને જે પડતી મુશ્કેલીઓ છે એ, અને ખાસ કરીને અમારા શિક્ષકોને જો કંઈ ચૂક થાય તો વોરંટ પ્રથા અમલી બનાવી છે, એ વોરંટ પ્રથાનો સદંતર વિરોધ કરવા માટે અમે આવેદનપત્ર આજે આપી રહ્યા છીએ.